નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના મેઘરજ મોર્ડન સ્કુલ પાસે પાણીના ટાંકા પાસે sk3 યોજનાના પાણીનો વ્યય જોવા મળી રહ્યો છે. પાણીનો વ્યય થતાં લાખો લીટર પાણી વાંઘામાં વહી ગયું છે. મેઘરજમાં પાણીની તંગી વચ્ચે વ્યય થતાં નગરજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો પાણીનો વ્યય થતાં સ્થાનિકોમાં પાણીની અછત ઊભી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે. પાણીની પારાયણ વચ્ચે પાણીનો વ્યય સામે આવતા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થયા છે. તો છેલ્લા કેટલાય સમયથી પાણી વહી રહ્યું હોવા છતાં કોઈ કર્મચારી કે એજન્સીનો માણસ ના ડોકાતા અનેક સવાલો ઊભા થયા છે. SK3ના પાણીના ટાંકા પાસે પાણીનો વિપુલ પ્રમાણમાં વ્યય અટકાવવા માંગ રહીશો દ્વારા ઉઠવા પામી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.